વર્ષોથી આપણા બાપ દાદાઓ જીવીને મરી ગયા, આપણી પેઢી પેઢી અહીંયા ગુજરી ગઈ, છતાં સરકાર કોઈ પણ લાભ લેવા માટે આપણા પર આપણને જાહેરાતો કરી દે કે તમને આ લાભ આપીશું.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા ફરી એકવાર વિધાનસભાની અંદર ગુંજી ઉઠ્યા. આ પહેલા પણ તમને ખબર હશે કે ચૈતરભાઈ વસાવા અવનવા વિધાનસભાની અંદર એ અલગ અલગ જાતના પોતાના એવા ભાષણ કર્યા હશે કે જેના કારણે ઘણા બધા લોકોના દિલ પણ દુખાણા હશે, પણ સાહેબ એ સત્ય માટે લડ્યા હતા. પણ એ Chaitar Vasava કે જે ફરી એકવાર સાહેબ વિધાનસભાની અંદર ગુંજી ઉઠ્યા. હવે તમને બધાને ખબર છે કે ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા કે જેમની વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા વચ્ચે, અને ત્યારબાદ એ ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવાએ ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી અને ત્યારબાદ આપણે જોયું પણ હતું કે ચૈતરભાઈ વસાવાની અટકાયત કરવામાં આવી હતી. ત્યાર પછી સાહેબ આપણે એ પણ જોયું કે જ્યારે ચૈતરભાઈ વસાવાની અટકાયત કરવામાં આવીને ત્યાર પછી ચૈતરભાઈ વસાવાને ડેડિયાપાડામાંથી સીધા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર ધકેલી દેવામાં આવ્યા. ત્યાર પછી આપણે જોયું કે ચૈતરભાઈ વસાવાને ક્યાંક ને ક્યાંક એવા દિવસો આવી ગયા ભાઈ કે જે કોઈએ વિચાર્યા પણ ન હોય. સૌથી પહેલા કે ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં અરજી થવાની હતી, સુનાવણી થવાની હતી. સુનાવણી થાય એની પહેલા સાહેબ મુદ્દત પડી ગઈ, વકીલોએ સમયગાળો માંગ્યો, હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ ગયો, વકીલો હડતાલ ઉપર ઉતર્યા, જેના કારણે 12થી 15 15 દિવસ વધી ગયા. પણ આખરે એ ચૈતરભાઈ વસાવા કે જેને નર્મદા કોર્ટે આગામી 3 દિવસ માટે શરતી જામીન આપી અને વિધાનસભાની અંદર હાજર રહેવા માટે ચૈતરભાઈ વસાવાને વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર લાવ્યા હતા. પણ એ ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વિધાનસભાની અંદર હાજરી આપી રહ્યા છે, પણ સાહેબ અહીંયા એક વાત જોવા જઈએ તો કે વિધાનસભાની અંદર ચૈતરભાઈ વસાવા કે જે એક પણ શબ્દ નહીં બોલી શકે. શા માટે નહીં બોલી શકે એ તમને કહું, કેમ કે સાહેબ વિધાનસભાની અંદર તમારે પ્રશ્નોત્તરી જમા કરાવવી પડે અને ત્યાર પછી તમે પ્રશ્નોત્તરીના પ્રશ્ન પૂછી શકો તો જવાબ આપી શકો. પણ ચૈતરભાઈ વસાવા છેલ્લા 2 મહિનાથી જેલની અંદર હતા, એટલે વિધાનસભાની અંદર કોઈ પણ જાતની પ્રશ્નોત્તરી જમા નથી કરાવી અને એના કારણે ચૈતરભાઈ વસાવા કે જે હવે વિધાનસભાની અંદર એક પણ શબ્દ નહીં બોલી શકે. પોતાના જેટલા પણ ધારાસભ્ય હશે, જે આમ આદમી પાર્ટીના જેટલા પણ ધારાસભ્ય, એ લોકો જેટલા પણ પ્રશ્ન જવાબ કરશે એ બંને કાનોથી સાંભળી શકશે અને નિહાળી શકશે, પરંતુ ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાનો એક પણ પ્રશ્ન વિધાનસભાની અંદર નહીં પૂછી શકે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આગળના અવનવા અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ધન્યવાદ.